મિત્રો, મેલડી માતાનું રવિવારનું પ્રવચન આવી ગયું છે, તો મિત્રો, આ પ્રવચન સાંભળવાનું ભૂલતા નહીં અને તમને આ મેલડી માતાનું પ્રવચન કેવું લાગ્યું તો જરૂર અમને કોમેન્ટ કરીને જણાવજો. તો મારું જે તે કાર્ય હશે ને એ તમારા સારા માટે જ હશે. તમારું હું કામ કરું ના કરું ને તો એ તમારા માટે આગળ જતાં 100% હિતકારક ને હિતકારક છે. હું મેલડી આવું કહું કે રોવાથી દુઃખ મટશે નહીં, એટલે મારી આગળ રોઈ આહુડા પાડીને આવતા નહીં. મારી આગળ આવો ને તો હસતા મુખે આવજો કે માં આપો જેવો આપો એવો હું તારો દીકરો છું, એમ કરીને આવજો. હું મેલડી બેઠી છું. પછી તમે ગમે તેવા હશો, પુણ્યાત્મા હશો કે પાપાત્મા હશો કે પુણ્યશાળી હશો કે પાપીલા હશો, પણ તમે ગમે તેવા હશો પણ મારા શરણે આવી અને મન નમન કરી અને પોતાનું જીવન, પોતાનું ભક્તિ અને પરિશ્રમ કદાચ એ બધું મને સોંપી દેહને સમર્પિત કરી દેને, એના માટે હું જીવન રેખા બની જાઉં. મેલડી માતા બોલું. અને મિત્રો, તમને મેલડી માતાનું પ્રવચન કેવું લાગ્યું કોમેન્ટ કરીને જરૂર જણાવજો. અને અમારી સોલંકી વિક્રમ બ્લોગ ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને મેલડી માતાની શાયરી અથવા મેલડી માતાના નવા પ્રવચનની નોટિફિકેશન મળે. અને આ પ્રવચન મેલડી માના ભક્તો સુધી જરૂર શેર કરજો. મા મેલડી તમારા દરેક સપના પૂરા કરે એવી મા મેલડી માને દિલથી પ્રાર્થના કરીશ.